સાહેબ, ઓલો કાલ આપણને કઈ જતી ઓફિસે આવ્યો નથી હજુ.
હા. ફોન આવ્યો મારો, હવે આવતો હશે.
એમ ને?
હોવે.
આવ્યો ને ફોન?
નીકળી ગયો ઘરેથી.
હા તો સારું, આવતો છે.
ઓહો સાહેબ, મજામાં?
હો, મજામાં.
ઓવે, આઈ ગયો આજ તો હું.
તો લો, આપણે આ તમારે જે દસ્તાવેજ કરવાનો સહી કરી નાખો, લો.
કાંઈ કરું?
હવે કલાક હોય.
લો.
આ હિસાબ કઈ એને પૈસા આપી દો.
મારા ભાગ નહીં જો.
હા, 50 લાખ રૂપિયા સાહેબ આપી દો બરાબર.
સાહેબ, 50 લાખ થાય છે. લો.
અને હવે અમે શું કર્યા તમને?
હા,
હવે અમે ખેતરે આવેલા, બરાબર?
તે વાંધો નહીં. હવે તમ તાર આવીને તમારે જી કરવું એ કરજો.
આપણે જમીન અડધા લઈએ.
હવે બસ
હવે અમે આવે એટલે તમારા ભાઈને ગાડી મૂકશે નહીં, બરાબર ને? અમે આ દાડો આપણે જાય હેડો.
છૂટ્યા તમ તાર બસ.
આજ કીધું નહીં લાગે.
ના ના, તો નથી.
આ ચોપડા લઈ લો, ચલો આપણે ચાલો.
એમ ને? હા, હારું હેડો.
આપણે તમારા ખેતરે હાલો જમીન જોવા માટે, ચલો. તમારા ભાઈ ખેતરે છે?
ખેતર હોય તો આજ તો અહીંયા જવું જ પડશે.
તો હવે એને કયું ખેતરે નીકળી જાય, બરાબર?
એ તો આમ થાય, અહીંયા ખબર પડી ગઈ છે સાહેબ.
પડી ગઈ છે ખબર?
હવ.
તમારા ભાઈ ખેતરમાં કામ કરે છે, અમને કઈ બોલશે તો નહીં ને?
એ તો સાહેબ હું જવાબ આલી દઉં, હેડો ને.
ને કહેજો પૈસા અમે તમને બધા આપી દીધા છે.
એ તો અહીંયાના ભાગ ના આલ દઈશ, કહીશ કે એ તો બધું થઈ ગયું રેડી.
હા તો સારું, હાડો.
બે આ કાલના ભેગા કરતા હતા, આટલા રહી ગયા ને આજે વરસાદ આવી ગયો.
હા, તો હવે આટલેથી રેવા દે એમ કરીને તો પછી હવે કાલનો આમ તો વરસાદ તો કઈ બંધ થતો નહીં.
શું કર, બંધ નહીં થતો, પણ શું કરતા તો કે
હે પૂરા ભોળા બગડી જાય, મોડો ખાય એવું કઈ રહ્યું નહીં ભોળા, લાગે એવું આપણે. હે અને ભોળા જો ના ભોળા બગડ્યો ભોળા, હવે શું આમાં કરવાનું આપણે?
કશું રહ્યું નથી.
ભોળા ઢોરણ શું ખવડાવ શકે?
હવે આમાં કાંક તો કરક નહીં, કાંક તો કરવું જ નહીં.
હે કાલે ભોળા મેણિયો ઢાંચવા સાંટા બંધ થતા ને આપણે ભોળા શું કરવાનું કે?
ભાઈ અડધા ટંકાણા છે, હવે અડધા રહી ગયા બાકી, શું કરશે કે
હે હવે આમાં ભોળા કાંક આપણે સહાય મરે સરકાર, કાંક આપણને ખેડૂતોને જોવી અને કાંક હાલે ને તો ભોળા આપણો કાંક આમાં મેળું તે નકામે ભોળા ખેડ ગાણ શું ખાતરના ગાણ
સરકાર પણ આ લે લે 10,000 આ લે, શું હાલ
તો 10,000 વાય તો ખેડૂતોને વિચાર, સરકારને વિચારવું પડે કે ખેડૂતોને કેટલું અંદર આવી જોવે, ખબર પડે કે ખાતર લાવો, શેડ, ટ્રેક્ટર ને બધું ક્યાંથી લાવવાનું કે આમ આમ નામ આવે ને 2 વર્ષમાં તો દુષ્કાળ જ કહેવાય આપણે એક જાતનો.
દકાર ધોરે દાડે દકાર છે.
હા, દુષ્કાળ જ કહેવાય. આ ઓનની સિઝનમાં દુષ્કાળ જ એમ માની લેવાનું, કારણ કે ખેડૂતોને કાંઈ છે જ નહીં.
કશું.
હે, આના માટે કાંક આપણને યોજના કરીને સારું કાંક વળતર મળે એવી કાંક કરે તો આપણને સારું મળે. શું કેવું તારું?
તો ઠીક.
હે,
ઓલો કપાતર આવેરો જો વરે કાં બધાને લઈ.
ઈ તો ચા કાલનો જો ચા આવ્યો જ નથી.
એ હાવેરો વરે વાવાઝોડું ઉપાડીને આવેરો હે.
ચમડા
આ આયો જો આમ તાક તું આ લઈને આવ્યો.
આલા ઈ તો આમ થાય એમ લઈને રખડતો એના ભેગા દારૂડિયા હોય.
પણ આમ ને આમ આ જોઈએ, આ આમ ચશ્મા ને આ ચેનું ને આ જોઈએ, આ લઈને આવ્યો.
શું ભયા?
શું શું
ભયા આજ તો રેડી
ચમાયો
આયો?
થઈ ગયો, સુખનો સૂરજ ઉગ્યો.
જબરો આયો.
અલા સુખડા ને અલા તો આને ગતો જતો રાશી કે ને.
તારા નામનો કહે ને સાટિયા હોય હે, દાઢા હોય સાટિયા.
આજ તો ભયા લે સહાય હે લોટ.
લઈ લે લઈ લે લઈ લે લે સહાયા. આ પૈસા, એ પૈસા.
અચ્છા, આ પૈસા ચાટ લાવ્યો તું બધું?
મારે એકના નામનું વેખાતું નતું તો આપણે ભેગું ટાપુ કરી લેશું. હાવ કરી લો, મારા ભાગના મેં લઈ લીધા.
બસ ને હું તને કાલ કેતો તો, તને કાલે કેતો તો.
હા, આવો ચિયો તને થયું કરે. અલા તમે ચા આના
અલા તમે
હા અરે સાહેબ,
ભેગા તમે થયું કરી શું કેમ થયું આના વાદે કર્યું?
આ દારૂડિયા વાદે સડી ગયા.
દસ્તાવેજ થઈ ગયા જમીનના.
એમ ના થાય ને, નામ હે અમારા
જમીનના દસ્તાવેજ તો ખરે એમના થોડાક થાય, નામ અમારા છે એમ થોડાક થાય.
ના ના, હવે
તો ચાંથી થાય.
આવા દારૂડિયાના વાદે કઈ બધું થાય?
તો
તમારું કાંઈ નહીં ચાલે.
તમારા ભાગના લઈ લો હવે.
અરે અમારે ચા પૈસા જોતા, અમારે અમારા પૈસા
શું લઈ લો? રાખ.
અમે તમને શું કીધું હતું
લાવો ને.
હે?
કે જમીનના દસ્તાવેજ થઈ જાય, તમારા બે ડખા નહીં કરે ને ઘરે જઈને.
એ તો સાહેબ
હવે તમે સમજાવો કાંક.
ટકા નહીં યાર,
હે,
મેં તો બધું કરી લેશું બરાબર.
તમે તો પાટા ઉડશે
હવે તમે ગમે તે તમારે જે કરવું એ કરો બરાબર.
અરે આ
હવે જો
કાર્યવાહી
ઢોઠા ઉડે પણ મારું
કાયદેસરની
થશે પાછી.
નથી ના કરવાનું ક્ષેત્રમાંથી કઈ.
કાર્યવાહી કરવામાં આવશે, બરાબર ને? અહીંયા કહી દો.
હું તો છૂટો, મેં તો સાહેબ ભાઈ બધું કરી નાખ્યું. હવે તમે જાણો ને ઈરા જાણે.
હા તો વાંધો નહીં, તમે અહીંયા કહી દો કે ભાઈ
કહી દો તમે
શું કાયદેસર તમે
જમીનના દસ્તાવેજ થઈ ગયા.
હે એમ મારું નથી, આપડે પરખા કઈ ના કરવાનું એમ કઈ થોડું કઈ.
એમ કઈ એમ થોડા હાલતા નથી દેવાનું કોઈ દાડો.
હા, હજી ઉભો મોલ પડ્યો ને વેચી નાખ્યો એમ કઈ ચાલે કઈ?
તો
એ હવે તમારા ભાઈ ભેડાનો મામલો
તમારો મોલ તમે લઈ
તમે લઈ લો.
રહ્યો.
દીધા હે.
એમ થોડુંક કઈ ચાલતું હોય છે.
હવે આ ખેતર મને ખાલી કર્યો, તમારો મોલ જેવો લઈ લો.
અરે ખાતો, અરે ખાતો કુદી ખાલી નથી કરવાનો. શું કેવું તારું થાય?
હે પણ અરે પૈસા તો આલો રો તમને.
પૈસામાં તમે તો ગમે એ કરો, બાકી ખેતરમાં નવરો કરી દો. હવે
ખેતર શું નવરો કરે? તપે દે તું દે.
પરખા આભાર તો આભાર તો આભાર.
ઓલા મને
અલ્યા પણ મારી વાત સાંભળો.
હા, એને સાહેબાને જમી જોતી હે અને હરખાને આભાર તો આભાર.
જમી જોતી હાલ દેવાની, પેલા આપણે આને દઈ દેવાનું.
જમી જોતી સાહેબાને હરખાને પૂછ્યા વગર દસ્તાવેજ થયા.
હા
અને હરખો કઈ હરખો કાંઈ રે તો સાહેબાને કહું તમે ઘડીક ઉભા ઉભા આલા જમી બરોબર.
ના રે નહીં રો, તમને જમી આલા પેલી આને આલા.
બસ તમારે જમી દસ્તાવેજ થઈ ગયા તમારા?
હા, થઈ ગયા.
હવે દસ્તાવેજ થઈ ગયા કમ્પ્લીટ, પૈસા આપી દીધા.
તમે કમ્પ્લીટ કરાયું? અંદર હરખાનું નામ હતું?
ઘરના તો હોય.
હતું ને? તો હરખો ત્યાં હરખો. અરે તો તમે ઉભા રહો ઘડીક, હેડો તાર.
હા, હેડો.
વાંકન ઉભા રહો
હારો હેડો
એ હા.
તમારે જમી હોય અમે બહાર નીકળી જાય છે હો.
હાડો, આપણે સાઈડમાં થઈ જાઓ ઘડી હેડો. હા.
તમે અહીંયા ઉભા રહો તમ તાર.
વાત સાંભળી મારી. આ પણ હાથ
આને
એને પકડ તો ખાલી
અલા હાથ
આને આને તું
તો પકડ તું એમ
ભેગી ખાતો તો નહીં
અલા
મારા હમ ફેરા તો મારા હમ
પૂછે
તું પરખો દે, તું
ફેરા તો ફેરામાં મારા હમ
દે દે
તો આમ હરખો રાખ, હરખો રાખ તો હરખો, હરખો રાખ તો હરખો
પરખા દે. અલા મને નહીં, અલા મને નહીં, પણ મને નહીં.
તો હરખો રાખ, હરખો રાખ તો હરખો રાખ તો હરખો રાખ.
અલા પરખા એને દે દે એને દે, તારા મને દે નકર.
શું વેચો તારે?
અલા મને
તો એને પકડ તો
પરખા મને નહીં વેકવી હે નબરા એ નબરા.
એને તો પૂછ, વેચવું વેચ્યું કે પૂછ વેચવી હે?
વેસવી એને પૂછતું, વેસવી એને પૂછતું, એને પૂછતું, એને ઊભો કર તું, ઊભો કર, પરખા તું ઊભો કર,
નબરા. એ એ પરખા, એ પરખા, તારા બન મારી લેશો.
ઊભો કર તું એને, ઊભો કર તું, પૂછ તું એને, પકડ.
અલા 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 નબરા,
વેસવી તારે
<laughs> No, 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 no.
એ મને નહીં પકા, તારા બન લાગે રૂ.
અલા,
એ મને નહીં.
પરખા એને વેસવી છે હવે.
ના ના, એ નહીં
તો એને ઊભો કર, હું પૂછું એકદમ હવે ઊભો કર તું એને, ઊભો કર તું.
તારે વેચવી હે, વેચવી હે.
સાહેબાને કહીજે કે શું કરવા, સાહેબાને કે જમી લેતા જો એમ કે હા કરીએ.
સાહેબ, પૈસા પાછા આલી આવીશ બસ.
ના ના, એ હા કરીએ ને હું જમી આલું.
અલા
હા કર તું.
એ સાહેબ, અહીંયા.
નબરે નબરે.
નબરા નબરે.
એ બોલો, શું છે તમારે?
આ સાહેબ અહીંયા કીધે શું હાલવાનું કે કીધે
દે દે.
શું છે તમારે?
કે સાહેબ કે શું કહેવાય?
થોડો ને કમે પાછે.
તમે જતા રહો, તમે અહીંથી.
સાહેબ આને ઉભો રહો, જમી આલું, જમી તમારે ઉભો રહો, જમી આલું તમારે ઉભો રહો.
દે દે. એ આને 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 દે દે
એને તો આયલા એને ગામડામાં હે કર, સાહેબ માં હે કર તું, સાહેબ માં હે કર, અને સાહેબ માં હે કર તું, સાહેબ માં હે કર તો એને સાહેબ માં હે કર તું.
દે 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 પરખા.
એ સાહેબ, પૈસા લેતા જો સાહેબ.
પરખા દે દે.
એ ઉભો રે, ઉભો, તને પૈસા આલો, ઉભો રે, ઉભો રે, પૈસા આલો.
પરખા
સાહેબાને પકડો, સાહેબાને, તો સાહેબાને પકડ તું, સાહેબાને પકડ, મને નહીં તું સાહેબને પકડ, પકડ, તને પૈસા આલો, તને પકડ, ઉભો રે, ઉભો.
અલા પરખા તું ફોરે. અલા પરખા તું.